નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Salman ખાનના ઘર ઉપર ફાયરિંગ કરનાર લોરેન્સ બિશ્નોઈ ગેંગના બે આરોપીને માતાના મઢ ખાતેથી ભુજ એલસીબીએ પકડી પાડી મુંબઈ પોલીસને સોંપ્યા. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક મહેન્દ્ર બગડિયા, પશ્ચિમ kutch bhuj નાઓએ નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા માટે સૂચના આપેલ હોય, જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ kutch ભુજના police inspector S N Chudasama તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચના A S I Jaydeepsinh Jhala, Balbhadrasinh Rana, police head constable Virendrasinh Jadeja, Mayursinh Jadeja, Mahipalsinh Purohit તથા શક્તિસિંહ ગઢવી નાઓ nakhtrana તાલુકા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન મુંબઈ પોલીસ દ્વારા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ભુજને માહિતી મળેલ કે ફિલ્મી અભિનેતા સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરી બે શખ્સો નાસી ગયેલ છે, જે બાબતે મુંબઈમાં ગુનો દાખલ થયેલ છે. જે કામેના આરોપીઓ હાલે kutch જિલ્લા બાજુ હોવાની શક્યતા છે. જે જણાવેલ હકીકત આધારે ટેકનિકલ વર્કઆઉટ કરી તેમજ ખાનગી બાતમીદારો સક્રિય કરેલ. દરમિયાન માહિતી મળેલ કે સદરહુ બનાવ કામેના આરોપીઓ હાલે માતાના મઢ મંદિર પરિસરમાં હાજર છે. જેથી બાતમી હકીકતના આધારે તપાસ કરતા વિકી સાહેબ સાહેબ ગુપ્તા, ઉંમર વર્ષ ચોવીસ, રહે ગામ મસહી, થાણા ગોહના, તાલુકો નરકટિયાગંજ, જિલ્લો વેસ્ટ ચાંપાનેર, બિહાર તથા સાગર જોગેન્દ્રપાલ, ઉંમર એકવીસ, રહે મસહી, થાણા ગોહના, તાલુકો નરકટિયાગંજ, જિલ્લો વેસ્ટ ચાંપાનેર, બિહારવાળા બે ઈસમો મળી આવેલ. તેમની પૂછપરછ કરતા ઉપરોક્ત ગુના કામેની કબૂલાત આપતા હોય, જેથી બંને આરોપીઓને હસ્તગત કરી દયાપર પોલીસ સ્ટેશન ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી કરી આગળની તપાસ માટે બંને આરોપીઓનો કબજો મુંબઈ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલ છે.
બોમ્બેની અંદર જે થોડા દિવસ પહેલાં અભિનેતા સલમાન ખાનના ઘરની બાજુમાં ફાયરિંગનો બનાવ બનેલ, જે બનાવ અનુસંધાને બોમ્બે પોલીસ એની તપાસ કરતા હતા અને બોમ્બે પોલીસ દ્વારા આપણા kutch પોલીસને માહિતી મળેલ કે આ આરોપીઓ કચ્છમાં હોવાની શક્યતા છે. આ માહિતી અનુસંધાને આપણા બોર્ડર રેન્જના આઈજીપી શ્રી ચિરાગ કોટડિયા સાહેબ અને આપણા પશ્ચિમ કચ્છના ડીઆઈજીપી શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબે આ બાબત ખૂબ જ ચકચારી હોય એની ગંભીરતા લઈ અને આપણા કચ્છની અંદર જો આરોપી હોય તો કોઈ પણ રીતે એને હસ્તગત કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને આપણા એલસીબીએ આખી રાત પોતાના જીવના જોખમે આરોપીઓ બાબતે હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી બોમ્બે પોલીસના સંપર્કમાં રહી આ આરોપીને અથાગ મહેનતથી ઝડપી લીધા છે, જે માતાના મઠ વિસ્તારમાંથી મળી આવ્યા છે. અને આ આરોપીઓની પ્રાથમિક પૂછપરછમાં આ બંને આરોપીઓ બિશ્નોઈ ગેંગ સાથે સંકળાયેલા હોવાની શક્યતા છે. આ આરોપીઓ ચાંપાનેર જિલ્લાના બિહારના વતની છે. એકની ઉંમર એકવીસ અને ચોવીસ છે, એ યુવાન છે અને પોલીસ ઉપર પણ કોઈ પણ સમયે એસોલ્ટ કરી શકવાની શક્યતાઓ નકારી શકાતી નથી. આ બંને આરોપીઓ ત્યાં ફંગલ હોટલની અંદર રોકાઈ અને ત્યાં ફાયરિંગ કરતા પહેલાં ખૂબ જ રેકી કરેલ છે અને આવી જે ગંભીર બાબતની આપણા આપણા બંને સાહેબોએ ટીમ બનાવી અને એલસીબીની અથાગ મહેનતથી અને હ્યુમન ઇન્ટેલિજન્સી અને ટેકનિકલ રિસોર્સિસથી બંને આરોપીઓ આપણે હસ્તગત કર્યા છે અને એ બોમ્બે પોલીસને આપણે હેન્ડઓવર કરી એને સુપ્રત કર્યા છે. આગળની તપાસ એ લોકો કરે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.